તમે પણ તમારા સ્વાસ્થ્ય સાથે ચેડા થતા અટકાવી શકો છો. જી હા, એકદમ સાચી વાત છે. તો અત્યારે જ ખરીદો ભોજન બનાવવા અને તળવા માટે સર્વશ્રેષ્ઠ કોસ્મો ઓઇલ તેલ, જે બનાસકાંઠામાં ડીસાના ઘર આંગણે સૌપ્રથમવાર કોસ્મો ઓઇલની ફેક્ટરીની સ્થાપના કરવામાં આવી છે. આ ઓઇલ મિલમાં કોસ્મો બ્રાન્ડની ત્રણ વેરાયટી સાથે ખાદ્ય પદાર્થ અને તળવા માટે મળી રહેશે. એ પણ 100% શુદ્ધ છે તેની ગેરંટી સાથે. આ ત્રણ પ્રકારના ઓઇલ મળી રહેશે, જેમાં પ્યોર સિંગ તેલ, સરસો તેલ અને પીળો સરસો તેલ મળી રહેશે, જે ડીસામાં આવેલી કોસ્મો ઓઇલ ફેક્ટરીમાં પ્રોસેસિંગ કરીને જાતે જ તૈયાર કરવામાં આવે છે. જેની પ્રોસેસિંગની વાત કરીએ તો દાણામાં મગફળી હોય કે પછી સરસોના દાણા હોય, તે સીધા પહેલા તો મશીનમાં જાય છે, ત્યારબાદ એક બાજુ તેલ અલગ થાય છે અને બીજી તરફ તેનું ખોળ પણ અલગ પડે છે, જેમાં તેલને એકવાર નહીં પણ બે બે વખત રિફાઇન કરવામાં આવે છે. ત્યારબાદ તેનું એક મોટા કેબિનમાં સ્ટોક કરવામાં આવે છે, જેની ચકાસણી કર્યા બાદ તેલનું પેકિંગ થાય છે અને એ પણ 100% શુદ્ધતાની ગેરંટી સાથે, જે તમને 1 લીટરમાં, 5 લીટરમાં અને 15 લીટરમાં મળી રહેશે. એટલું જ નહીં, જો તમે ઓર્ડર આપો છો તો તમને હોમ ડિલિવરી સાથે તમારા ઘર સુધી પણ પહોંચાડવામાં આવશે. જેનું એડ્રેસ છે plot number 7, Banas industries area, Patan highway, Deesa.